નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગૌરીવ્રત નિમિત્તે કુસુમ બ્યુટી પાર્લરમાં નાની નાની બાળકીઓને તૈયાર કરવામાં આવી. મહેંદી, નેઇલ આર્ટ, હેરકટ જેવી અલગ અલગ રીતે તેમને બાળકીઓને તૈયાર કરવામાં આવી. તેનો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવ્યો નહીં. ઓનર પૂર્વીબેન પાઠક દ્વારા આજે બાળકીઓ છે તેમને તૈયાર કરવામાં આવી હતી. તેમનો જો એડ્રેસની જો વાત કરીએ તો સમા ચાણક્યપુરી પાસે અંબા માતાના મંદિરની સામે આજે કુસુમ બ્યુટી પાર્લર આવેલું છે. ત્યાં ગૌરીવ્રત નિમિત્તે આજે બાળકીઓ છે તેમને તૈયાર કરવામાં આવી.
જય શ્રી કૃષ્ણ. આજે કુસુમ બ્યુટી પાર્લર મારા વોર્ડ નંબર 2માં આવેલું છે અને સૌથી ગૌરવની વાત એ છે કે કુસુમ બ્યુટી પાર્લરના જે ઓનર છે પૂર્વીબેન પાઠક, એ મારી ખાસ બહેનપણી છે. વર્ષોથી અમે બહેનપણી છે અને આજે મને ગૌરવ થાય છે કે મારા વોર્ડ નંબર 2ની અંદર આટલું સુંદર પાર્લર છે અને આ પાર્લરમાં અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ એ લોકો કરતા હોય છે. આજે પણ તમે જોઈ શકો છો કે કેટલી બધી નાની નાની દીકરીઓને મહેંદી, નેલ આર્ટ, હેરકટ અને હેરની અંદર જે કલર્સ લગાવવામાં આવે છે એ બધું ટોટલી નાની બાળાઓને ફ્રી આપવામાં આવ્યું છે અને સૌથી વધારે દીકરીઓએ આ લાભ લીધો છે. હું પૂર્વીનો હંમેશા આભાર માનીશ અને પૂર્વીને કહીશ કે અવિરત આવી સેવા કરતી રહે.
આપનું નામ?
હું રશ્મિકા વાઘેલા, કોર્પોરેટર, વોર્ડ 2.
ચાણક્યપુરી ખાતે અંબેમાના મંદિર પાસે કુસુમ બ્યુટી સલોનમાં ગૌરીવ્રત નિમિત્તે પૂર્વી પાઠક દ્વારા, અમારા ઓનર છે પૂર્વી પાઠક, એમના દ્વારા આ ગૌરીવ્રત નિમિત્તે નાની નાની બાળકીઓને મહેંદી, જેલ પોલિશ, હેર કટ એવી બધી પ્રવૃત્તિઓ અમે દર વર્ષે કરવામાં આવે છે અને એવું અમે કરીએ છીએ. દર વર્ષે ફ્રીમાં મૂકી આપવામાં આવે છે. અમે આ નાની નાની બાળાઓ જોડે બહુ જ સારું લાગે છે. બહુ સારી રીતે અમે એ લોકો બી અમને સપોર્ટ કરે છે. સારી રીતે અમે મહેંદી પાડી આપીએ છીએ, જેલ પોલિશ કરી આપીએ છીએ. બહુ મજા આવે છે. અમે તૈયાર એ લોકોને સારી રીતે કરીએ છીએ. એ લોકોને બી બહુ ગમે છે. હા.
આપનું નામ?
મારું નામ ચૌહાણ ડિમ્પલ છે.